kayada ni Kalam ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના કથાકાર ચંદ્ર ગોવિંદ દાસ એ સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને મૂર્ખ કહ્યા. વિશ્વ વિભૂતિનું જાહેરમાં અપમાન કર્યા બાદ કહ્યું, દેશ સંવિધાનથી નહીં પણ ધર્મના આધાર પર ચાલવો જોઈએ.
જે તે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે. આ આપણને સુખી કરશે? કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો તમે. તમારો દીકરો, તમારી દીકરી, 20 વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે. આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના, એમ. અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી? આ વ્યભિચારનું